એ તો રામ રામ ને સીતારામ દૈરાને જય માતાજી મહાદેવ હર. તો કાઉ યુટ્યુબ ફેમિલી બધી દૈરો મજામાં આવી છે ને આજતા? તો ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા બેઠા બેઠા ઉતારીએ છે સાયપ્રસની અંદર, પણ વિડીયો આખો છે ને એ ઇન્ડિયાનો છે. કુતિયાણાની બાજુમાં માલ ગામ આવેલ છે. નાના ઓમ કાલેશ્વર મહાદેવનો મંદિરનો એક વિડીયો મને આવ્યો કે ભાઈ, તમે તમારા યુટ્યુબ ચેનલમાં મૂકો. તો એ ભાઈએ વિડીયો એક બનાવીને મૂક્યો છે, તો આપણે મને મોકલો. આપણે એને જેમ કે એ વિડીયો આપણી ચેનલમાં મૂકીએ છે, તો આગળનો થોડોક વિડીયો હું તમને મારા ઓલા પ્રમાણે બનાવીને, કારણ કે ભાઈ શ્રાવણ મહિનો હાલે છે, તો ભક્તો મહાદેવના ભક્તો છે, તો એને એમ થાય કે ભાઈ ને હકીકતમાં મેં વિડીયો જોયો, મને ખૂબ જ આનંદ થયો કે ગામડાની અંદર હું જેમ કે એ પાછું નદીના કાંઠે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. કુતિયાણાથી કંઈક ત્રણ કિલોમીટરની આસપાસનો રસ્તો છે, માઇલ ગામ આવે. તમે કુતિયાણાથી આગળ આમ પોરબંદર જાઓ ને તો માઇલ આવે, પહેલું જ ગામ આવે. ત્યાંના મહાદેવનું મંદિરનો વિડીયો છે. તો મિત્રો, વિડીયો જોવો, કેવો લાગ્યો એ તમારી કોમેન્ટમાં કીજો, બરોબર? તો હાલો તમને એ વિડીયો એ બતાવે દા.
હમ આ કંઈક નથી ખાવું. મેં કીધું વાંધો નહીં. હા, આ કંઈક લઈ લો. ડુંગળી. ડુંગળી. મરચા.
નમઃ શિવાય.